ઓપરેશન સિંદૂરના પગલે કચ્છના બોર્ડર વિસ્તારના નજીકના ગામોમાં સુરક્ષા સઘન બનાવવામાં આવી. ખાવડા બોર્ડર નજીકના કુરન ગામ સહિતના ગામમાં સુરક્ષા જવાનોની હાજરી વધી જવા પામી. બોર્ડર પર વિવિધ સુરક્ષા એજન્સીઓ તૈનાત. કચ્છના મહત્વના વાઇટલ ઇન્સ્ટોલેશન પર સુરક્ષા સઘન બનાવવામાં આવી. ઓપરેશન સિંદૂરના પગલે કચ્છના બોર્ડર વિસ્તારના નજીકના ગામોમાં સુરક્ષા વધારવામાં આવી હતી. ગઈકાલથી જ સુરક્ષાની વિવિધ એજન્સીઓ અને આર્મીઓએ તાત્કાલિક અસરથી બોર્ડરની સુરક્ષા સઘન બનાવવામાં આવી છે. ખાવડા બોર્ડર નજીકના કુરન ગામ સહિતના ગામમાં સુરક્ષા જવાનોની અવરજવર અને હાજરી વધી જવા પામી છે. બોર્ડર પર વિવિધ સુરક્ષા એજન્સીના જવાનો સતત નજર રાખી રહ્યા છે અને તૈનાત રાખવામાં આવ્યા છે. કચ્છના મહત્વના વાઇટલ ઇન્સ્ટોલેશન્સ પર પણ સુરક્ષા સઘન બનાવવામાં આવી છે. ગઈકાલ રાતથી લશ્કરના જવાનો પોતાના ઇક્વિપમેન્ટ અને ઇન્સ્ટ્રુમેન્ટ સાથે તૈનાત થઈ ગયા છે અને સુરક્ષા સઘન બનાવવામાં આવી છે.